શ્રી સૌરાષ્ટ્ર હાઈસ્કૂલ રાજકોટને તેની સ્થાપનાના એકસો પચીસ વર્ષ પૂર્ણ થયા. આ એકસો પચીસ વર્ષમાં સૌરાષ્ટ્ર હાઈસ્કૂલે સમાજના નિમ્ન, મધ્યમ વર્ગ અને મધ્યમ વર્ગમાં થોડા ઉપરના વર્ગના અનેક વિદ્યાર્થીઓને વિદ્યાદાન આપ્યું છે. ભારતભરમાં અને વિદેશોમાં શ્રી સૌરાષ્ટ્ર હાઈસ્કૂલના અનેક વિદ્યાર્થીઓ શીર્ષસ્થ સ્થાન પર બેઠા છે. સેવાના યજ્ઞમાં પણ સૌરાષ્ટ્ર હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ મોખરે છે. છવ્વીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ રાજકોટની શ્રી સૌરાષ્ટ્ર હાઈસ્કૂલ રાજકોટમાં સવાસો વર્ષની ઉજવણીના એક સ્મરણ રૂપે વિદ્યોત્સવ કાર્યક્રમનું આયોજન થયું. તેમાં આણદાબાવા આશ્રમ જામનગરના મહંત શ્રી દેવપ્રસાદ દાસજી મહારાજ પધાર્યા અને આ પ્રસંગે દૂર સુદૂરથી ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ સૌરાષ્ટ્ર હાઈસ્કૂલના પરિસરમાં ઉમટ્યા. એ સમયે સદર બજારમાં એક નાનકડી દુકાન ધરાવતા હતા અને જે ઓગણીસો ને ચોસઠમાં સૌરાષ્ટ્ર હાઈસ્કૂલમાં ભણતા હતા તેવા શ્રી એ એમ સૈફી, ISRO બેંગ્લોરમાં જેમણે કામ કર્યું, એ સૈફીએ પોતાનો પ્રતિભાવ કાર્યક્રમ પૂર્ણ થયા પછી ફોન ઉપર વ્યક્ત કર્યો છે. એ આપની સમક્ષ રજૂ કરીએ છીએ. ખ્યાલ આવે કે સવાસો વર્ષ જૂની ગણાતી આ શાળાએ આધુનિક સમયમાં પણ કેટલું મોટું પ્રદાન કર્યું છે.
શ્રેષ્ઠ એવોર્ડ હું આ માનું છું.
સાચી વાત છે.
કેમ કે ઓફિસમાંથી તો ઘણા એવોર્ડ મળ્યા છે, એ બધા મારા કામના અને મારા ડેડિકેશનો અને આના, બરોબર.
હા,
પણ આ એવોર્ડ છે એ મારા લાઈફનો સર્વશ્રેષ્ઠ એવોર્ડ કહું આને, સન્માન.
સાચી વાત છે.
અને હું હંમેશા હું કંઈ વિચારું એ પહેલાં વિજયભાઈ યાદ આવે એટલે મને એમ લાગે કે એક સંત હતા, સાચા વૈષ્ણવજન હતા.
હા, સાચી વાત,
હું એને મારી જિંદગીમાં કોઈ ભૂલી શક્યો નથી.
સાચી વાત.
અને તમે પછી આપણે ઈલાબેન અને દિવ્યાબેને જે એ જ્ઞાન યજ્ઞ આગળ વધાર્યો એના માટે તમને ઈશ્વર સર્વશ્રેષ્ઠ બધું રિટર્ન આપે તમને.
હાજી. બસ બસ પ્રાર્થના પ્રાર્થના ચોક્કસ.
કર્મના ફળ છે જ્યાં તમે જે કર્યું છે એના માટે એક્સલન્ટ છે. હું તમારે તમારા માટે હંમેશા પ્રાર્થના કે પ્રભુ આપની સૌરાષ્ટ્ર આગળ વધારવામાં તમારા જેવા આપણે જેને કર્મયોગીઓ આગળ આવે અંદર.
બસ બસ, સાચી વાત છે.
મને ઘણું મને ઘણી ખુશી થઈ. કાલે હું આવ્યો, આમ હું આમ ગદગદ થઈ જતો, મને એમ થાય છે કે આપણે આ ઈશ્વરની કૃપા છે કે આપણે સારી સ્કૂલમાં ભણ્યા.
હાજી. હા, બહુ સાચું.
અને આજે એક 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 ટીચરો પ્રાઇમરીના, આપણે હું તો બધા નામ લઉં તો બધાને ખબર જ છે, પણ એ બધાને એક એકનું મારા ઉપર એહસાન છે એઝ એ ટીચર.
હાજી.
એ જે પ્રેમ અને જે લાગણી મળી છે બધાની, એ મારા લાઈફમાં કોઈ દિવસ છે જ નહીં.
સાચી વાત છે, સાચી વાત છે.
અને તમને પણ ખૂબ ખૂબ આભાર, અને તમને આ કરવા માટેનું શ્રેષ્ઠ તમને કર્યું છે એના માટે તમને હું હું શું હું શું કહી શકું એનો મારી પાસે શબ્દો નથી.
અરે ના ના તમે ના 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 બસ.
આ આ આ રીતે અરેન્જ કર્યું, એટલું મોટું ફંક્શન, it is a miracle જેવું છે આમ.
હાજી. હા
સાતસો આઠસો માણસ, આટલું બધું, બધા વિદ્યાર્થીઓના ચહેરા મેં જોયા છે, બધાના ચહેરા ઉપર આનંદ હતો, બધા ખુશ અને જે ફરતા અને ફોટા પાડતા હતા અને જે મેં જોયું એમ લાગ્યું કે જાણે કે કોઈ આ શું કહેવાય, એટલું આમ ખુશીની વાત હતી એમ.
હા હા હા. હમ. સાચી વાત છે.
અને એક બીજું એક મને, હા બોલો બોલો.
હા, તમે પણ હવે આટલું બધું એટલે બહુ મહત્વનું સાહેબ, કારણ કે વિદ્યાર્થીઓ ના આવે તો આ ફંક્શનમાં શું થાય?
ના ના મને હા બરોબર બરોબર છે. ના ના આજે એકસઠ વર્ષ જૂનું મને થાય, સેવન્ટી સિક્સથી આજે હું સેવન્ટી વનમાં બહાર પડ્યો, સેવન સિક્સટી ફોરથી વિચારીએ આજે તો ઈશ્વરે એટલી ઉંમર પણ આપી છે કે આપણે આપણે બોનસના વર્ષો જીવીએ, ઈશ્વરના આભાર આપણે કે આ ફંક્શનમાં હાજર રહી શકે એમ.
હમ. હા હા, સાચી વાત છે. બહુ બસ બસ બસ, એ જ આશા.
અને કાલે જ કીધું ને કે એકસો પચાસમાં વર્ષે આવું, તો હું હજુ પણ ઈચ્છું છું કે એકસો પચાસ વર્ષના એકસો પચાસ જયંતિ ઉજવી ત્યારે હાજર હોય કે ઈશ્વરે આજે માનવ જીવન આપ્યું છે એનાથી ઉત્તમ કોઈ વસ્તુ નથી, બરાબર.
સાચી વાત છે. હા.
અને બીજું એક ખાસ મને, હા બીજું ખાસ આપણે જે કાલે ગુરુ મહારાજ પધાર્યા હતા ને, એનું વાક્ય મને બહુ અપીલ કરી ગયું છે.
કે જો હાજી. અચ્છા.
કારણ એને એમ કહ્યું ને કે ભીષ્મ પિતામહ જેવા શ્રેષ્ઠ હતા છતાં એની પાસે દ્રૌપદી સલામત નહોતી, ત્યારે રાવણ રાવણ જેવા દૈત્ય પાસે પણ સીતા માતા અમને સલામત હતા.
હા હા, સાચી વાત. ભલે, બરાબર બરાબર.
એ એનું મને ડિટેલમાં છે ને એના ઉપર પીએચડી થશે એવું આ વાક્ય છે.
હા
આપણે મહાભારતની કમ્પેરિઝન તમે કરો ને, જે અમારા ડીપમાં અભ્યાસ કરે ને આ બંને મહાકાવ્યના, એમ આ વાક્ય તો મેં મારી લાઈફમાં પહેલી વાર અમે આ આ આ જાતનો મેં વિચાર સાંભળ્યો મેં પહેલી વાર મારી લાઈફમાં.
હા હા, બરાબર બરાબર.
એ હું એટલો અભિભૂત થઈ ગયો, પણ હવે હું છે ને બહુ ડિટેલમાં આગળના આગળનો ભાગ મને બહુ સંભળાયો નહોતો, એટલે ધ્યાન નહોતું.
હમ.
એટલે તમને કોઈ વાર મળે ને એને પૂછજો કે ભાઈ આનો જે તમારું તાત્પર્ય એક્ઝેક્ટ તાત્પર્ય શું હતું આ, બરોબર.
હાજી. ચોક્કસ ચોક્કસ.
અને રાવણ તો બ્રાહ્મણ જ હતો અને he was a great આપણે શું કહેવાય વિદ્વાન માણસ હતો એ.
બહુ જ ઉદાહરણ.
રાવણ કાંઈ જેવી તેવી વસ્તુ નહોતી.
હમ હમ.
ને ભીષ્મ પિતાના એ પોતાના પિતા માટે ને પોતાના ઈગો માટે એને આ બધું સેક્રિફાઈ કર્યું છે.
સાચી વાત.
સો બાપ મને ખબર નહીં સાચા શબ્દો વાપરું નથી વાપરતો, કે પોતાના રાજપૂત તરીકે આપણે પ્રતિજ્ઞા છૂટી ન જોઈએ.
ના ના ના. હમ.
જ્યારે કૃષ્ણએ સમજાવ્યું કે ભાઈ આપણે રાઈટ માટે ફાઇટ આપવાની છે, હું તો એટલે એને જે કંઈ કર્યું મહાભારતમાં એનું આપણે શું કહેવાય કર્મ ક્રિયા કારણ આપણે ખબર છે, અને આપણે કૃષ્ણને આપણે ભગવાન તરીકે પૂજીએ છીએ આપણે, બરાબર.
હા હા, સાચી વાત. હા હા.
એ તો તમે તો જ્ઞાની માણસ ખબર નહીં, આ તો હું સામાન્ય માણસ તરીકે કહું છું આ.
ના ના ના,
પણ મને આ ખાસ કરીને આ બે શબ્દોનું તાત્પર્ય છે ને ડીપમાં જરા મને કોઈ પૂછો તો મને કહેજો યાર.
કહીશ કહીશ કહીશ. આપણી સાથે આપણી ઉપર બહુ જ અહોભાવ સાથે એમનો પ્રેમ છે બાપુશ્રીનો, અને એ તો એટલું ઉમદા કામ કરે છે સેવાનું કે તમે કલ્પી ના શકો.
બરોબર? હા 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 બરોબર બરોબર છે. હમ હમ એટલે હા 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 બરોબર, સાચી વાત.
કાલે એને જે બે ચાર વાત કરી જુઓ તમે,
એટલે ઘણું સરસ કીધું એમ બોલ્યા ને એ.
બહુ સારું કર્યું.
હમ બહુ સારું કીધું. એટલે કઈ કયા સંપ્રદાયના છે ખાલી પૂછવું છે, પણ કયો સમય સ્વામિનારાયણ છે કે પછી
ના હું ના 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 કોઈ સંપ્રદાય નથી.
એ નરસિંહ મહેતાની ટોપી પહેરી એટલે મને થયું કે આ નરસિંહ મહેતાની ટોપી પહેરી નરસિંહ મહેતા ક્યાંથી આવી ગયા છે?
હા હા હા
હા, નરસિંહ મહેતા ટોપી છે.
હા અને ના એમાં એમનો કોઈ સંપ્રદાય નથી, એને તો બધાનો સ્વીકાર કરે છે.
તમે જો. હા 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 બરોબર છે.
એમણે ખાસ પાંચ ટકા કે મુસ્લિમ હોય તો અમે વ્યસન નહીં હોય તો તમને બાદ ફ્રીમાં બાદ આપશું, આવી એની કરુણા છે.
હા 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 બરોબર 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 છે.
તમે એટલે અને એને એને ત્યાં બધા જ લોકો, એને ના કહ્યું કેટલા મુસ્લિમો છે એ વૃદ્ધાશ્રમમાં રહે છે, કેટલા એને બધાને અત્યારે જ આવ્યા તો એને કહ્યું સાતસો ને પચાસ જણા એવા આવ્યા કે જેને કીધું કે અમે વ્યસન છોડી દઈ પણ આને પાંચ તમારા છોકરાને રાખો.
હા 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 અચ્છા અચ્છા. હા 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 બરોબર બરોબર.
એમાં બોતેર બોતેર મુસ્લિમો છે.
અચ્છા અચ્છા બરોબર છે.
હા, આવું છે સાહેબ.
બરોબર. ના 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 ખરેખર એ વ્યક્તિનો વિચારો જાણી મને ઘણો આનંદ થયો મને યાર.
અને આવા આવા
હમ હમ
આવા વિચાર, આવા જે સંપ્રદાય વિહીન લોકો છે ને એ સાચા ધર્મના લોકો છે સાહેબ, જે સૌનો સ્વીકાર કરે.
હા હા સાચી સાચી વાત છે. બરોબર બરોબર. હા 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 બરોબર છે. સાચી વાત છે.
અને આપણા ઉપર આપણા ઉપર સંસ્થા ઉપર બહુ સારો પ્રેમ છે એમને, બહુ જ મોટો પ્રેમ છે, એટલે લાગણીથી આવે.
હા હા બરોબર છે. બરોબર. હમ હમ હમ
બધાએ કાલે બહુ જ બહુ જ વ્યક્ત કર્યું કે મજા આવી રાત.
ના હા બરોબર બરોબર છે.
તમે આવતા રહેજો અને મળતા રહેજો.
ભલે, આવી ચોક્કસ આવીશ. હા ભલે ભલે.
હો ને,
ભાલાણી ચાલ્યો ગયો?
તાણે નીકળી જવાનો તો એમ કેતો હતો.
અચ્છા, એ પ્રદીપના ઘરે જતો ને તો.
હા, પ્રદીપ સાથે.
હા હા બરોબર બરોબર. ફરીથી ફરી તમારો આભાર. અને જે કંઈ કાર્ય કર્યું છે એની કોઈ શું કહેવાય, કહી જ ન શકાય, એના માટે કોઈ શબ્દો જ નથી.
હાજી, ના ના ના,
આ આ આ ફંક્શન જેવું તેવું ફંક્શન નહોતું.
બસ આનંદ આનંદ થયો,
લોકો આપણા હકીકત વિદ્યાર્થીઓને પોતાના અંદરની જે સૌરાષ્ટ્ર હાઈસ્કૂલ પ્રત્યે પ્રેમ અને દાખવવાની હતી ને એ કાલે બધાએ દાખવી.
ખૂબ આનંદ. હા, સાચી વાત,
કૃતજ્ઞા જેને સાચી કૃતજ્ઞા વર્ણવી એમને.
કૃતજ્ઞતા બહુ જ સાચી વાત છે. બસ ચાલો, સંભાળજો.
હમ હમ ચલો મળીએ પછી.
હા, આવજો આવજો.
ઓકે આવજો. ઓકે આવજો. Thank you, આવજો.